જો ઓરિજિનલ ઓરિજિનલ તારા બાપનો હોય તો રૂબરૂ મળજે.
અને તને મારું ગમતું હોય, અરે તું તારા બાપ, અને તને મારું ગમતું હોય, અરે તું તારા બાપ, અરે તે સરનામું ગોત્યું તું તો તું તને કાપી લે.
જો ઓરિજિનલ ઓરિજિનલ તારા બાપનો હોય તો રૂબરૂ મળજે. હા ભાઈ હા, તારું આ તું
જુનાગઢ આવ્યો, મેં વીડિયો જોયો.
તો એક કામ કર, તું આવી જાય જેતપુર ફૂઈ જેતપુર રાજુ આવી જાય.
અરે જેતપુર શું છે? તું લાંબી રાહ, હું ગોંડલ આવ્યો હતો, હું ગોંડલ આવ્યો હતો, હું ગોંડલ આવ્યો હતો, તું જુનાગઢ આવ્યો તો મળતો હતા.
આ ઈ તારી તારી મુલાકાત થઈ જાય, તારું ગોતાઈ રહ્યું છે બધું, બરોબર? તારી કામગીરી.
ગોંડલ અને જુનાગઢમાં જે સમાધાનનો વિવાદ થયો છે, Raju Solanki અને Jayrajsinhjadeja વચ્ચેની ચર્ચા છે, તેને લઈને હજુ પણ ક્યાંક ને ક્યાંક વિવાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ગોંડલ અને જુનાગઢમાં સમાધાન વચ્ચે વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે. Jayrajsinh અને Raju Solankiના સમાધાનમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. Dinesh Patar અને જુનાગઢના ભરત સોંદરવા વચ્ચે મોટી બબાલ થઈ છે. ભરત સોંદરવા અને એડવોકેટ Dinesh Patarની વધુ એક ઓડિયો ક્લિપ જે છે તે વાયરલ થઈ રહી છે. ભરત સોંદરવાએ Dinesh Patarને રૂબરૂ મુલાકાત માટે કહ્યું હોવાની વાત જોવા મળી રહી છે. જુનાગઢમાં દલિત સમાજના આગેવાનોએ એક આવેદનપત્ર આપ્યું છે. આવેદન દરમિયાન Dinesh Patar Junagadh ખાતે હાજર હોવાની વાત છે. જુનાગઢ પહોંચતા જ ભરત સોંદરવાએ તેમને ફોન કર્યો છે. હું જુનાગઢ સામાજિક કામ માટે આવ્યો હોવાની વાત Dinesh Patar કરી રહ્યા છે. એડવોકેટ Dinesh Patarને ભરત સોંદરવા એ ઉશ્કેરવાનો પ્રયાસ જે છે તે કર્યો. સાથે જ Dinesh Patarને ઉશ્કેરીજનક નિવેદન આપવા પ્રોત્સાહિત પણ કર્યા હોવાની ચર્ચા છે. એ ઓડિયો ક્લિપ જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. ત્યારે ગોંડલ અને જુનાગઢના સમાધાન વચ્ચે વિવાદો જે છે તે ક્યાંક ને ક્યાંક થમવાનું નામ નથી લઈ રહ્યા. Jayrajsinhjadeja અને Raju Solankiના સમાધાન થઈ ચૂક્યા છે, પરંતુ સમાજની અંદર કેટલાક આગેવાનો જે છે તેની અંદર હજુ પણ ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે. Dinesh Patar અને જુનાગઢના ભરત સોંદરવા વચ્ચે મોટી બબાલ ફોન પર થઈ છે. એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે જેની અંદર ભરત સોંદરવા અને એડવોકેટ Dinesh Patar વચ્ચે બબાલ થઈ હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે ઓડિયો પણ સાંભળો કે જેની અંદર Dinesh Patar અને ભરત સોંદરવા વચ્ચે કયા પ્રકારની વાત થઈ હતી.
હા,
તમે ઓલું ફોનમાં મને કહેતા હતા કે મુલાકાત કરતી, તો તમે ગોંડલ આવ્યા દિનેશભાઈ તો મળતા જાવ ને, મુલાકાત થઈ જ જાય.
હવે એમાં એવું છે,
અરે એમાં કાંઈ વિચારવાનું જ ન હોય. તમે બરાડા નાખતા હતા ફોનમાં કે હું તને મળીશ ને તારું એડ્રેસ કાઢી લીધું ને તારું આમ કરી નાખીને તારું કાપી લઈને. તો મારો ભાઈ તો અહીંયા આવ્યો તો મોડું કરીને પાછો વળી આવે ના આવે, વહેલા મોડું થાય એમ.
હા હા એમાં એવું છે, મારી ભેગા જે લોકો બધા આવે ને સામાજિક આગેવાનો, એને પાછા જમાડવા પડે, એને લઈ જવા પડે.
હા, પણ એ બધાનો જમાડ આવ્યો, એ તો એ બધા મારા મહેમાન છે.
હા, પણ એ ના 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 હું લઈ આવ્યો, મારે જમાડવાના હોય.
અરે તું મારું કાપવાનું કહેતો હતો તે કાપી જ લે ને યાર, તો લેતો જા.
હા, એ હા એ ખમી જાય, બધું તારું ગો બધું ગોતાઈ રહ્યું છે, ગોતાઈ રહ્યું છે, તારું ગોતાઈ રહ્યું છે.
અરે ખંભાની રહેવા દે, તું તું ખંભાની રહેવા દે. તે તે સરનામું ગોત્યું હતું.
હા ભાઈ, હા, તારું ગો હા તું
અરે તે સરનામું ગોત્યું હતું તો તું છે ને કાપી જ લે. જુનાગઢ આવ્યો, મેં વીડિયો જોયો તો તારે સેતું નહીં મળી લઈએ તો.
હા હા આવ્યો છું, પણ આવ્યો છું સામાજિક કામ માટે આવ્યો છું ભાઈ, બરોબર?
અરે પણ તો સામાજિક કામ તો આ પતાવતો જાની ભાઈ.
તારા માટે તારું બધી ફાય તારી કામગીરી મળે ને ભાઈ.
એટલે તું ધમકી દે ફોનમાં બરાડા નાખે ને ધમકી દે તો મળતો જાની. તું ધમકી દે ફોનમાં બરાડા દે તો મળતો જાની.
તું માંગરોળ રેસ ને, તું માંગરોળ રેસ.
અરે હું હું મારી હાટીના જુથળ ગામે રહ્યો, જુથળ ગ્રામ પંચાયતમાં ન્યાય સમિતિનો ચેરમેન છું.
આપણી અહીંથી આગું પડે, મારી ભેગા મારી ભેગા
અરે હું સામું આવું, હું સામું આવું જુનાગઢ.
તો એક કામ કર, તું આવી જાય જેતપુર ખુઈ ગયા, જેતપુર રાહ આવી જાય.
અરે જેતપુર શું છે, એટલું બધું દૂર થઈ ગયું, જુનાગઢ શું નીકળી ગયું?
લ્યો લ્યો, હવે મારી ભેગા માલા બધાય છે, પણ હું આવી જઈશ.
મળે મળતા જાય. તું ધમકી દેતો તો, તું ધમકી દેતો તો એટલે ભાઈ તું અહીં લગી આવ્યો તો ખોટો ખોટો હું વહી ગયો યાર.
એ તું ચિંતા કરમાં, હું આવી જઈશ તારી મુલાકાતે. તારું બધું ગોતાઈ રહ્યું છે, તારું બધું ગોતાઈ રહ્યું છે.
તું આવ્યો, હું તો ગોંડલ, અરે હું તો ગોંડલ આવીને વહી ગયો.
અરે તું પાછા વિડીયા વાયરલ કરી એમ નહીં, તું પાછા હા હા ઓડિયા વાયરલ કરી અને તારી ટીઆરપી વધારે.
મારા ફેસબુકમાં તો છે. હા તું મારા ભાઈ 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 મારી વાત સાંભળ.
તારી કિંમત શું છે ને એ બધે કહી દીધી છે ભાઈ.
હા ભાઈ તારી કિંમત મેં જોઈ લીધી. બીજી ત્રીજી, હા બીજી ત્રીજી રહેવા દે ભાઈ, બીજી ત્રીજી રહેવા દે.
તારે તારા ન્યારા માણસોરિયાની કેસ છે એ પણ તારા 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 ખુદના તારો તારો મામો કાલે પગે લાગતો તો મને, તારો મામો તારો મામો કાલે મને પગે લાગતો તો.
હા તું બીજી ત્રીજી રહેવા દે. હા બીજી ત્રીજી રહેવા દે. હા બીજી ત્રીજી રહેવા દે, બીજી ત્રીજી રહેવા. હા એનો પ્રશ્ન છે. હા ભાઈ મારો કોઈ મામો જ નથી. હવે લેવા દે, લાંબી રહેવા દે.
હા, બરોબર છે.
તું તું લાંબી રહેવા દે.
હા, એ તારી તારી મુલાકાત થઈ જાય.
હું ગોંડલ આવ્યો હતો, હું ગોંડલ આવ્યો હતો, હું ગોંડલ આવ્યો હતો.
તારું ગોતાઈ રહ્યું છે બધું, બરોબર?
તું જુનાગઢ આવ્યો તો મળતો હતા.
તારી કામગીરી બધી ગોતાઈ રહી છે.
હું ગોંડલ આવ્યો હતો, હા હું ગોંડલ આવ્યો હતો ને.
તારી કામગીરી તું ઓલી એટ્રોસિટીઓ કરાવીને પૈસા ખાસ, બરોબર?
લે તારા લુખા, તું લુખો છે, તારા વાત માથામાં બે વાર છે. હાચે તું પંચાયત કરતો ને કોઈ દી.
આ પણ તું આવી જજે, તારી મુલાકાત થઈ જાય થઈ જાય. ફોનમાં રહેવા દે, તું રૂબરૂ આવજે.
બાકી ઘાયલ સડી ને તું ઘાયલ સડીને તો તારું કપાઈ જાય છે તો કાંઈ નહીં લાગે.
એ રૂબરૂ મળજે મને. જો ઓરિજિનલ ઓરિજિનલ તારા બાપનો હોય તો રૂબરૂ મળજે.
અને તને મારું ગમતું હોય, અરે તું તારા બાપનો હોય તો મળતો જ જા.
હું ફોન લુખા.